કહી દે નમસ્કાર મિત્રો.
નમસ્કાર મિત્રો, અમે જઈએ છીએ ખેતરે. જો અમારી બાજરી, જો અમે કી બાજરી દેખાય છે.
હવે જઈએ છીએ મગફળી જોવા.
હવે જઈએ છીએ મગફળી જોવા. જો મિત્રો, અમારે જવાનું છે મગફળી.
તમને પણ બતાવીએ.
તમને પણ બતાવીએ.
નેસો રાખ થોડો ફોન.
ચલીએ હવે મગફળી કોમ કરવા, મગફળી ભાગ
જોવા જઈએ મગફળી.
જોવા જઈએ મગફળી. ચલો હવે મિત્રો, સવાર પડી ગઈ છે, તે હવે મગફળી જોવા જવાના છે. ચલો મિત્રો, આ અહીંયા થઈને જવાનું છે.
જેમ ગરવું છે એડે રે.
હું તો બાઈક જાઉં.
પછી જાઓ, આપણે બતાવીએ હેડો. ધક્કા ખાવ. પછી આવા બતાડ્યું. હા.
ના.
જેમ તેડું થોડો તેનું એક
બાઈક જાઉં.
આ ચાલુ. હા, અને પાછી એક જણું ભાળે, ફટાફટ બોલ પડે, જવાબ દે.
નહીં દેવું.
દેવા પડે.
નહીં દેવું, નહીં દેવું.
તો જવા દેજો. એટલે મગફળી મગફળી એક આ કઈ બેરી હેડો પાવા. પેન્ટ ઓછું ચડાવો, થોડું ઓછું ચડાવો પેન્ટ, પલળે ના. એમ એમ હટાતી તો એમ ચડાવો છો. નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા છે મગફળીમાં જોવા. એ આ બાજુ પકડ, મારે પેન્ટ ચડાવો, પકડ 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 બરાબર. મગફળી ભાળવા પડે, ફટાફટ પકડ. ચંપલોરી માસી મને આવો, હું ભણવા મેળવા છે ને ભાળ. નમસ્કાર મિત્રો, આપણે આવી ગયા છે સિંગમાં. તમે જોઈ શકો છો આપણે સિંગ કેવી છે. જો આ બધી સિંગ છે. આજે 8થી 8, 2 મહિનાની થઈ છે, 2 મહિનાની એક દિવસ. વરસાદ સારો છે એટલે મગફળી પણ સારી છે. તમને બતાવવાની કોશિશ કરીશું આપણે કે કેવી આ સિંગ થઈ છે અંદર, કેવડી મોટી થઈ છે. મિત્રો, લાઈક કરતા જાજો.
જો મિત્રો, આજે કેટલું પાણી પડ્યું છે. આજે રાતે ઠંડુ વાતાવરણ હતું એટલે પાણી બહુ છે ઉપર. સવારના વાતાવરણમાં. નમસ્કાર મિત્રો, વધુમાં વધુ મિત્રો જોડાવો, આપણે બધું બતાવીએ છીએ મગફળીમાં કેમ છે. મગફળીમાં પાંદડા ઉપર છે ને નાના નાના જીવ જંતુઓ છે, એનાથી જો પાંદડા કેવા થઈ ગયા છે, કાપી નાખ્યા છે, ખાઈ ગયા છે બધા. જો બધા મગફળીની હાઈટ પણ સારી છે, તમે જોઈ શકો છો આ મગફળીની હાઈટ કેટલી છે. જો હાઈટ ખાલી જો 2-2 ફૂટની હાઈટ છે. વધુમાં વધુ શેર કરો તેથી બીજા મિત્રો પણ લાઈવમાં જોડાઈ શકે. પછી આપણે જ્યાં વધારે મિત્રો જોડાઈ જાય તે બતાવીએ સિંગ. અત્યારે 2 મહિનાની સિંગ કેવી થઈ છે એ પણ જોઈએ આપણે. આપણે જોઈએ છીએ એમાં કેવી છે. નમસ્કાર મિત્રો, આપણી રાધેકૃષ્ણ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આવો નવો સાથ સહકાર આપણે બન્યો રહે એવી આપણી પાસેથી આશા રાખું છું. આપણે તમને બતાવવાના છીએ કે આપણે કેવી સિંગ છે, કેવી બેઠી છે, અંદર દાણા કેવડા થયા છે. લાઈક કરતા જજો મિત્રો. જોઈ શકો છો, તમને પાછળના કેમેરે પણ બતાવી દઉં છું કે તમને નજારો કેવો છે આજુબાજુનો. આ જો અહીંયા ગાય ભેંસ ઊભા છે, નજીકથી જોઈ શકો છો.
પાછળ આપણું ઘર છે, નવું બને એવું. આ બાજુ જૂના છે. ચારે બાજુ સિંગ જ છે બધે. સિંગ કેવી છે મિત્રો, કોમેન્ટમાં જણાવજો. કેવી છે સિંગ, સારી છે, ખરાબ છે? તમારે પણ કેવી છે એ પણ જણાવજો. જોઈ શકો છો મિત્રો આપણે કે આવડી આવડી સિંગ થઈ છે હજી. આપણે જોઈએ, અત્યારે તો હજી બહુ નાની છે. હજી દાણો અંદર કેવો છે હશે એ જોઈએ. જો મિત્રો, હજી આવડો આવડો દાણો થયો છે આમાં ખાલી. આજે 2 મહિનામાં પહેલી વાર ચાખી છે. તમે પણ જણાવો મિત્રો, તમારે કેવી સિંગ છે? લાઈવમાં તમે બતાવો, અમને પણ ખબર પડે ક્યાંથી લાઈવ જુઓ છો એ પણ જો બતાવો. અમારા લાઈવમાં તમારું બહુ ખૂબ સ્વાગત કરું છું. આજે ઘણા દિવસે લાઈવ કર્યું છે, પણ આજથી હવે નવા નવા વિડીયો અને લાઈવ આવતું રહેશે. તમારા સાથ અને સપોર્ટની બહુ જરૂર છે. આજે આપણે તમને બતાવી દઈએ આપણે કેવી છે.
એક જ છોડ છે, એક છોડમાં કેટલી સિંગો છે આપણે ગણીએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21. નાની મોટી 21 છે. અત્યારે બહુ સારું લાગે છે, પણ હજી પાછળ જતા વરસાદનું વાતાવરણ કેવું હોય, વરસાદ બહુ હોય તો કાંઈ લેવાય નહીં, વરસાદ આવે તો પણ નુકસાન, ન લઈએ તો પણ નુકસાન. ચાખીએ આ પણ કેવી છે. તમારે મિત્રો ચાખવી હોય તો આવી જાઓ. નમસ્કાર મિત્રો, તમે લાઈવમાં વધારે વધારે જોડાઓ મિત્રો, એકબીજાને શેર કરો તો બધાને ખબર પડે. હવે દરરોજ લાઈવ આવતું જ રહેશે. આજે તો ઘણા દિવસે તડકો પણ નીકળ્યો છે, નહીં તો વચ્ચે વરસાદ હતો. આજે 2 દિવસથી ખુલ્લું વાતાવરણ થયું છે. હવે અમુક સમય તડકાની પણ જરૂર હોય, બહુ વરસાદ હોય તો વચ્ચે તડકાની પણ જરૂર પડે. તમે સિંગની હાઈટ જોઈ શકો છો, ખાલી કેટલી છે જોઈ શકો મિત્રો, 2 ફૂટ જેવી હાઈટ છે. અને સિંગ પણ જોઈ શકો છો, આવડી મોટી મોટી સિંગ થઈ ગઈ છે અમારી. ખાસ કરીને મિત્રો કમેન્ટમાં જણાવે તમારે કેવી છે, તમે ક્યાંથી જોવો છો, તમે સિંગ વાવી છે કે નહીં એ જણાવજો ખાસ. આપણે પણ અહીંયા પાછળ એક ગાય બેઠી છે. નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આવો નવો સાથ સહકાર આપતા રહેજો.
તો જો અહીંયા ગાય ભેંસ બતાવીએ તમને, જોઈ શકો છો મિત્રો. જો બધા આરામ કરે છે, આરામમાં છે. જોઈ શકો છો મિત્રો. લાઈક અને કોમેન્ટ કરતા રહેજો મિત્રો. આજ પછી આવા અવનવા વિડીયો આવતા રહેશે. આ મારો ઢોરો માટે શેડ બનાવેલો છે. જોઈ શકો છો તમે. નાની નાના બચ્ચા ઊભા છે. અમારી યુટ્યુબ ચેનલમાં Radhe Krishna officalમાં આપનું સ્વાગત છે. જય હિન્દ. આપણે પછી વળી ટાઈમ મળશે એટલે લાઈવ કરશું. લાઈવમાં જોડાજો મિત્રો. જો આંબો છે, પવનના કારણે બહુ નમી ગયો છે. ચલો લાઈવને સમાપ્ત કરીએ.